મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ હોય તો આ વિડીયોને ખાસ જોઈ લેજો, નહીતર તમારું રેશનકાર્ડ પણ બંધ થઈ શકે છે. તો કેવા લોકોનું રેશનકાર્ડ બંધ કરી દેવામાં આવશે, કેવા લોકોને જે મફત અનાજ નહીં મળે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઈક કરી દેજો. સૌપ્રથમ જોઈએ મિત્રો, તો રેશનકાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી છે. સરકારે આધાર લિંકિંગ જે ફરજિયાત બનાવવામાં આવ્યું છે અને જેની છેલ્લી તારીખ 31 માર્ચ 2025 નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા જે આધાર કાર્ડને રેશનકાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2025 જે આપવામાં આવી હતી. જે રેશનકાર્ડ ધારકોનું આધાર કાર્ડ જે રેશનકાર્ડ સાથે લિંક નથી અથવા તો જેમનું પણ ઈ કેવાયસી બાકી હોય તો એમને 31 માર્ચ 2025 સુધીમાં સરકાર દ્વારા જે ઈ કેવાયસી કરવાનું કહેવામાં આવ્યું હતું. જો તમે ઈ કેવાયસી અથવા તો આધાર કાર્ડને રેશનકાર્ડ સાથે લિંક નહીં કરો તો તમારું રેશનકાર્ડ બંધ થઈ શકે છે. જો કોઈ સભ્યનું આધાર કાર્ડ 31 માર્ચ 2025 સુધીમાં લિંક કરવામાં ન આવે તો એમને 1 એપ્રિલ 2025થી રેશન કાર્ડનો લાભ મળશે નહીં. તો જે રેશનકાર્ડ ધારકોએ આધાર કાર્ડ લિંક કરાવેલું નથી અથવા તો પોતાના રેશન કાર્ડની અંદર જે જે સભ્યોનું ઈ કેવાયસી કરાવેલું નથી તો એમને 1 એપ્રિલ 2025થી રેશન કાર્ડની અંદર મફત અનાજનો લાભ મળશે નહીં. તો તમારા રેશન કાર્ડની અંદર જો ઈ કેવાયસી બાકી હોય અથવા તો રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો 31 માર્ચ 2025 સુધીમાં કરાવી લેજો, નહીતર તમને રાશનનો લાભ મળશે નહીં. હવે કેવી રીતે ચેક કરવું કે કયા સભ્યોનું જે ઈ કેવાયસી બાકી છે, કયા સભ્યનું કરાવેલું છે, તો એની આપણે આગળ માહિતી જોઈએ. સૌપ્રથમ મિત્રો, તમારે my ration એપ્લિકેશનની અંદર આવી જવાનું રહેશે. ત્યારબાદ જો તમે પહેલી વાર ઓપન કરતા હોય તો તમારે નવા વપરાશકર્તા ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે તમારું પૂરું નામ દાખલ કરવાનું છે અને અહીં તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર ચકાસો એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે કે ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી રેશનકાર્ડ નંબર નાખીને તમારે તમારો પાસવર્ડ બનાવવાનો રહેશે. મિત્રો, જેવો તમારો આઈડી પાસવર્ડ બની જાય ત્યારબાદ તમારે અહીં 4 અંકનો તમારો જે પિન તમારે દાખલ કરવાનો રહેશે. તો આપણે પિન દાખલ કરી દઈએ. ત્યારબાદ તમારે લોગિન થવાનું રહેશે.
સક્સેસ.
હવે લોગિન થયા બાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, તમને ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તો આપણે જવાનું છે આધાર ઈ કેવાયસી. મિત્રો, તમે જોઈ શકો છો આધાર ઈ કેવાયસી નો ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હવે જો તમારે ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો તમારે આ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરવાની રહેશે.
જે એપ્લિકેશનનું નામ આપેલું છે આધાર ફેસ આરડી, આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. તમે અહીં ક્લિક કરશો એટલે ડાયરેક્ટ એ એપ્લિકેશન આવી જશે અને એ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. ત્યારબાદ તમે નીચે સ્ક્રોલ કરશો એટલે એક અહીં બોક્સ આવશે, એમાં ટીક માર્ક કરવાનું છે. ત્યારબાદ તમારે કાર્ડની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે અહીં તમારે રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો છે મિત્રો. અને જેવો તમે રેશન કાર્ડ નંબર દાખલ કરશો ત્યારબાદ તમારે અહીં નીચે કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. તો આપણે અહીં કેપ્ચા કોડ દાખલ કરી દઈએ. ત્યારબાદ તમારે કાર્ડના સભ્યોની વિગતો મેળવો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો કાર્ડના દરેક સભ્યોના નામ અહીં આવી જશે અને તેમનું આધાર કેવાયસી સ્ટેટસ પણ તમને જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે દરેક સભ્યોના નામ આવી ગયા છે. ત્યારબાદ એમનું કેવાયસી ક્યારે થયેલું છે એમની તારીખ પણ આવી ગઈ છે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો કઈ નામ છે, ત્યારબાદ અહીં કેવાયસી ક્યારે થયેલું છે એની તારીખ છે અને જો તમે કેવાયસી કરાવી નાખેલું હશે તો યસ આવશે, નહીતર અહીં તમને નોનો ઓપ્શન જોવા મળશે, ત્યાં તમારે નો લખેલું આવશે. તો હાલમાં અત્યારે દરેક સભ્યોનું ઈ કેવાયસી થઈ ગયું છે એટલા માટે બધામાં યસ છે અને member not found for e KYC, તો આવું જોવા મળે છે. જો તમારે બાકી હશે તો એમાં તમને એ જે તારીખ છે એ તારીખ નહીં જોવા મળે અને અહીં તમને નો જોવા મળશે. તો જે સભ્યોનું બાકી હોય તે 31 માર્ચ પહેલા કરાવી લેજો, જેથી કરીને જે આવતા મહિને દરેક સભ્યોને જે રેશન કાર્ડનો મળતો લાભ છે એ મળતો રહે.